વડોદરા જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલી પાદરાની મુલાકાતે પહોંચ્યા પાદરા પોલીસ સ્ટેશન પટાણગઢમાં બિરાજમાન ગણપતિ બાપાની આરતી ઉતારી ધન્યતા અનુભવી આ પ્રસંગે પાદરા પીઆઈ વી એ ચારણ સહિત પાદરા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા જિલ્લા પોલીસ વડાએ પાદરા પોલીસ સ્ટેશનના અલગ અલગ વિભાગોની પણ વિઝિટ કરી હતી સાથે સાથે પાદરામાં થનાર ગણેશ વિસર્જનને લઈને પાદરા અંબાજી તળાવ ખાતે પણ કયા પ્રકારનું સમગ્ર આયોજન બાબતે પણ ચિતાર મેળવ્યો હતો સાથે પાદરામાં છેલ્લા ઘણા સમયથી સતત ગણેશ મહોત્સવની ઉજવણી કરતા હિન્દુ એકતા સંગઠનના ગણેશજીના પણ દર્શન કર્યા હતા અને યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા આજ રોજ વડોદરા રૂરલના પાદરા પોલીસ લાઇનના ગણપતિ પાપાના દર્શન કરવામાં આવ્યા અને પોલીસના તમામ પરિવારજનો સાથે ગણપતિ પાપાની આરતીની અંદર શરીર થવાનું અવસર પણ પ્રદાન મળ્યું છે એ જ સાથે આજે પાદરા પોલીસ સ્ટેશનને વિઝિટ લેવામાં પણ આવ્યું છે અને ગણપતિ વિસર્જનના બંને સ્થળનું સ્પોટ નિરીક્ષણ કરીને ગણપતિ પાપાનું વિસર્જન વ્યવસ્થિત રીતે થઈ શકે તે બાબતની જરૂરી સૂચનાઓ પણ આપવામાં વિસર્જન કે લઈએ વિસર્જન કે લઈએ વિસર્જન જો છે પબ્લિકને તકલીફ ના થાય ટાઈમલી વિસર્જન થઈ શકશે અને પબ્લિકને કોઈ પણ લોકોને વિસર્જન કરતી સમયે અકસ્માત નહીં થાય તે બાબતની ખાસ કાળજી રાખવામાં